નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મારી વહાલી બહેનો અને માતાઓ, આજનો આ video તમારા બધા માટે ખૂબ જ ખાસ છે, કારણ કે આજે હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું જેને જાણ્યા પછી તમારા જીવનની દિશા જ બદલાઈ જશે. આ ઉપાય એટલો ગુપ્ત અને ચમત્કારિક છે કે જો તેને સાચા મનથી કરવામાં આવે તો તમારો પતિ, તમારો જીવનસાથી તમારી વાતોનો ગુલામ બની જશે. તેનું હૃદય અને મન ફક્ત અને ફક્ત તમારા પર કેન્દ્રિત રહેશે. પરંતુ બહેનો, તે પહેલા કે હું આ રહસ્ય પરથી પડદો હટાવું, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. શું ક્યારે તમારી સાથે એવું બન્યું છે કે તમારો પતિ પહેલા જેવો પ્રેમ નથી કરતો? લગ્નના શરૂઆતના દિવસોમાં તે તમને પોતાના જીવનની રાણી માનતો હતો. તમારી દરેક નાની મોટી વાત સાંભળતો હતો. તમારા વગર એક પળ પણ રહી શકતો ન હતો. પરંતુ સમય પસાર થતા તે જ પતિ હવે તમારી તરફ ધ્યાન નથી આપતો. તે મોડી રાત સુધી મોબાઈલમાં વ્યસ્ત રહે છે, મિત્રો સાથે વધારે સમય વિતાવે છે, ઓફિસનું ટેન્શન ઘરે લાવે છે અને તમારી તરફ જોવા માટે પણ સમય નથી કાઢી શકતો. ક્યારેક તો વાત વાતમાં ગુસ્સો કરે છે અને તમારી ભાવનાઓની કદર કરવાનું ભૂલી ગયો છે. તમારો શણગાર, તમારા પ્રયાસો, તમારી મીઠી વાતો બધું જ બેકાર થઈ જાય છે. તમે વિચારતા રહો છો કે આખરે તે પ્રેમ ક્યાં ખોવાઈ ગયો જે લગ્નના શરૂઆતના દિવસોમાં હતો. બહેનો, હું જાણું છું કે આ દર્દ ખૂબ મોટું હોય છે, કારણ કે એક સ્ત્રીની સૌથી મોટી ઈચ્છા એ જ હોય છે કે તેનો પતિ તેને પ્રેમ કરે, તેને ઇજ્જત આપે, તેની કદર કરે. પરંતુ જ્યારે તે જ પતિ બદલાવા લાગે છે, ત્યારે સ્ત્રીના હૃદયમાં એક પીડા ઉઠે છે. હવે પ્રશ્ન એ છે કે શું આ પરિસ્થિતિને બદલી શકાય છે? શું કોઈ એવો ઉપાય છે જેનાથી તમારો પતિ ફરીથી પહેલા જેવો થઈ જાય? શું કોઈ એવી રીત છે જેનાથી તમારો પતિ તમારી દરેક વાત માને, તમારા વગર અધૂરો અનુભવ કરે અને તમારો દીવાનો બની જાય? તો બહેનો, તેનો જવાબ છે હા. આપણા શાસ્ત્રો અને તાંત્રિક વિદ્યાઓમાં આવા ઘણા ગુપ્ત રહસ્યો છુપાયેલા છે જેનો ઉલ્લેખ સામાન્ય માણસને મળતો નથી, પરંતુ જે લોકો તેને જાણે છે તેઓ તેનો લાભ ઉઠાવે છે અને આજે હું તમને તે જ રહસ્યથી પરિચિત કરાવવા આવ્યો છું. આ ઉપાય એટલો સરળ છે કે તેને કરવામાં તમારે ન તો પૈસા ખર્ચવા પડશે અને ન તો કોઈને જણાવવાની જરૂર છે. આ ઉપાય એટલો ગોપનીય છે કે જો તમે તેને રાત્રે તમારા પતિના સૂતી વખતે કરશો તો તેમને તેનો ખ્યાલ પણ નહીં આવે અને સૌથી મોટી વાત એ કે આ ઉપાય એટલો શક્તિશાળી છે કે તમારા પતિનું અચેતન મન તમારા વશમાં આવી જશે.
બહેનો, ભૂલશો નહીં કે પતિ પત્નીનો સંબંધ ફક્ત શરીરનો નહીં, પરંતુ આત્માનો પણ હોય છે. જ્યારે તમે આ ઉપાય કરશો ત્યારે તમારો શબ્દ સીધો તમારા પતિની આત્મા સુધી જશે અને તે આત્મા જ તમારા પતિના વિચારો, ભાવનાઓ અને વ્યવહારને નિયંત્રિત કરે છે. એટલા માટે જૂના જમાનામાં વિદ્વાન અને સંત કહેતા હતા કે શબ્દોમાં શક્તિ હોય છે. જો મીઠા શબ્દો કોઈ માણસનું જીવન બદલી શકે છે, તો ગુપ્ત શબ્દ ઊંઘમાં સંભળાવવામાં આવે તો તે માણસની આત્માને બદલી શકે છે. બહેનો, તમે કલ્પના પણ નથી કરી શકતા કે ઉપાય તમારા જીવનને કેટલું બદલી દેશે. તે પતિ જે તમને અવગણે છે તે જ પતિ તમારી તરફ ખેંચાઈને આવશે. તે પતિ જે તમારી વાતોને અનસુની કરે છે તે જ પતિ તમારી દરેક વાત માનવા લાગશે. તે પતિ જે ગુસ્સાથી વર્તે છે તે જ પતિ તમારી સામે નરમ અને દયાળુ થઈ જશે. પરંતુ ધ્યાન રાખો, આ ઉપાય કરવા માટે તમારે તમારા હૃદયથી સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ લાવવો પડશે, કારણ કે આ ફક્ત એક ક્રિયા નથી, આ એક સાધના છે અને સાધના ત્યારે જ સફળ થાય છે જ્યારે મનમાં કોઈ શંકા ન હોય. હવે તમે એ જ વિચારતા હશો કે આખરે આ ઉપાય શું છે, તે કયો શબ્દ છે જે તમારા પતિને તમારા વશમાં કરી દેશે અને શા માટે આ ઉપાય ફક્ત રાત્રે સૂતી વખતે જ કરવો જોઈએ. બહેનો, ધૈર્ય રાખો, આ રહસ્ય જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી જોવો પડશે, કારણ કે જો મેં આ શબ્દ અત્યારે જ જણાવી દીધો તો તમે વચ્ચે જ video છોડી દેશો અને ઉપાયને અધૂરો સમજી લેશો અને અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક હોય છે. એટલા માટે પહેલા હું તમને સમજાવીશ કે ઉપાય શા માટે અસરકારક છે, પછી તમને જણાવીશ કે આ શબ્દ આટલો અસરકારક કેમ છે અને અંતમાં તમને તે રહસ્ય આપીશ જેને સાંભળ્યા પછી તમે તમારા પતિને તમારી મુઠ્ઠીમાં કરવાનો ઉપાય જાણી જશો. હવે જરા વિચારો બહેનો, જ્યારે તમારો પતિ ઊંડી ઊંઘમાં સૂતો હોય છે ત્યારે તેનું ચેતન મન એટલે કે કોન્શિયસ માઇન્ડ બંધ થઈ જાય છે. તે સમયે તેનું સબકોન્શિયસ માઇન્ડ એટલે કે અચેતન મન ખુલી જાય છે. આ જ અચેતન મન માણસના વિચારો, તેની આદતો અને તેના વ્યવહારને નિયંત્રિત કરે છે. જો તે સમયે તેને કંઈ કહેવામાં આવે તો તે સીધું હૃદય અને આત્મા સુધી પહોંચે છે. એટલા માટે રાતનો સમય, ઊંઘનો સમય સૌથી ખાસ હોય છે અને આ જ કારણોસર જૂના જમાનામાં સ્ત્રીઓ પોતાના પતિના કાનમાં મંત્ર, વચન અને ગુપ્ત શબ્દો બોલીને તેમને પોતાના વશમાં કરી લેતી હતી. તો બહેનો, આજનો આ ઉપાય તમને તે જ તાકાત આપશે. પરંતુ અત્યારે હું તમને ફક્ત એટલું કહીશ કે ઉપાયમાં ઉપયોગમાં લેવાતો શબ્દ ખૂબ જ નાનો છે.
એટલો નાનો કે તમે વિચારશો કે શું ખરેખર આટલો નાનો શબ્દ આટલો મોટો ચમત્કાર કરી શકે છે? પરંતુ હા, કરી શકે છે, કારણ કે શક્તિ શબ્દની લંબાઈમાં નહીં પરંતુ તેના કંપનમાં હોય છે. મારી વહાલી બહેનો, અત્યાર સુધી તમે સમજ્યા કે પતિ પત્નીના સંબંધમાં જ્યારે પ્રેમ ઓછો થવા લાગે છે ત્યારે સ્ત્રીનું હૃદય કેટલું દુઃખી થઈ જાય છે, અને તમે એ પણ જાણ્યું કે રાત્રે સૂતી વખતે પતિના કાનમાં બોલાયેલો એક શબ્દ તેના અચેતન મન સુધી પહોંચી જાય છે. હવે પ્રશ્ન એ થાય છે કે આખરે અચેતન મન શું છે અને તે આટલું શક્તિશાળી કેમ હોય છે? બહેનો, આપણા શરીરમાં બે પ્રકારના મન કામ કરે છે. પહેલું છે ચેતન મન, કોન્શિયસ માઇન્ડ, અને બીજું છે અચેતન મન, સબકોન્શિયસ માઇન્ડ. ચેતન મન તે છે જે આપણે અત્યારે જાગતા સમયે ઉપયોગ કરી રહ્યા છીએ. તેનાથી આપણે વિચારીએ છીએ, બોલીએ છીએ, નિર્ણય લઈએ છીએ. તે તર્ક અને લોજિક પર ચાલે છે. પરંતુ અચેતન મન તે છે જે દરેક સમયે કામ કરે છે, પછી ભલે આપણે જાગતા હોઈએ કે સૂતા હોઈએ. તેમાં આપણી આદતો, આપણો સ્વભાવ, આપણા ડર, આપણી ઈચ્છાઓ બધું જ જમા હોય છે. ઉદાહરણ તરીકે, જો તમારા પતિને ગુસ્સો જલ્દી આવે છે, તો આ તેની આદત ચેતન મનથી નહીં પરંતુ અચેતન મનથી આવે છે. જો તમારા પતિ તમારી વાતોને ગંભીરતાથી નથી લેતા, તો આ પણ તેમના અચેતન મનમાં બેઠેલી પ્રવૃત્તિ છે. હવે વિચારો, જો તમે સીધા અચેતન મનને પ્રભાવિત કરી દો તો શું થશે? જી હા બહેનો, તમારો પતિ બદલાઈ જશે. હવે વાત કરીએ ઊંઘની. જ્યારે માણસ સૂઈ જાય છે ત્યારે તેનું ચેતન મન બંધ થઈ જાય છે, એટલે કે તેની તર્ક શક્તિ, તેની વિચારવાની રીત, તેનું ના કહેનારું મન શાંત થઈ જાય છે. પરંતુ તે સમયે અચેતન મન વધુ સક્રિય થઈ જાય છે. તેથી જ ઊંઘમાં કહેવામાં આવેલી વાતો, સાંભળવામાં આવેલી વાતો સીધી આત્મા સુધી પહોંચી જાય છે. આ જ કારણ છે કે જૂના જમાનાની માતાઓ પોતાના બાળકોને સૂતી વખતે લોરી ગાતી હતી. લોરી ફક્ત ગીત ન હતું, પરંતુ બાળકના અચેતન મનમાં સારા સંસ્કાર નાખવાનું માધ્યમ હતું. જેમ કે લોરીમાં કહેવામાં આવતું હતું, સૂઈ જા બેટા, રાજા બેટા, ભગવાન તને આશીર્વાદ આપે. આ શબ્દો ઊંઘમાં સાંભળીને બાળકના મનમાં વિશ્વાસ જામી જતો હતો કે તે ભગવાનનો પ્રિય છે, તે સુરક્ષિત છે.
બરાબર તે જ રીતે જ્યારે તમે તમારા પતિના કાનમાં ઊંઘના સમયે એક ખાસ શબ્દ કહેશો, તો તેની અસર તેના હૃદય અને મગજ બંને પર પડશે. હવે આવે છે શબ્દોની શક્તિ. બહેનો, તમે એવું ન સમજો કે શબ્દો ફક્ત હવામાંથી નીકળતો અવાજ છે. દરેક શબ્દનું એક વાઇબ્રેશન હોય છે અને આ કંપન સીધું વાતાવરણ અને સાંભળનારના હૃદય મગજ પર અસર કરે છે. આ જ કારણ છે કે જ્યારે કોઈ આપણને ગાળ આપે છે, તો આપણે અંદર સુધી દુઃખી થઈ જઈએ છીએ અને જ્યારે કોઈ આપણને પ્રેમથી બોલાવે છે, તો આપણે અંદર સુધી પીગળી જઈએ છીએ. એક નાનો સરખો શબ્દ વહાલી જાન, રાણી, આ સાંભળીને જ સ્ત્રીના હૃદયમાં પ્રેમની લહેર દોડી જાય છે. તો વિચારો, જો યોગ્ય સમયે યોગ્ય શબ્દ પતિના અચેતન મનમાં નાખી દેવામાં આવે તો તેની અસર કેટલી ઊંડી હશે. બહેનો, આ વિજ્ઞાન એટલું ઊંડું છે કે આજની મોડર્ન સાયકોલોજી પણ તેને માની ચૂકી છે. તેને કહે છે સ્લીપ સજેશન થેરાપી, એટલે કે સૂતેલા માણસના મગજને સૂચન આપવું. ડોક્ટર અને સાયકોલોજિસ્ટ પણ દર્દીઓની ખરાબ આદતો છોડાવવા માટે આ જ રીત અપનાવે છે. જેમ કે જો કોઈને સિગરેટ છોડવી છે, તો તેને ઊંઘમાં વારંવાર એવું સંભળાવવામાં આવે છે કે મને સિગરેટથી નફરત છે. ધીમે ધીમે તેનું અચેતન મન આ વાતને સાચી માની લે છે અને તેની આદત બદલાઈ જાય છે. તો બહેનો, જો ડોક્ટર આ રીતે દર્દીનું જીવન બદલી શકે છે, તો શું તમે તમારા પતિનું હૃદય જીતી નથી શકતા? હવે હું તમને એક ગંભીર વાત જણાવું છું. શબ્દો ત્યારે વધુ અસરકારક થઈ જાય છે જ્યારે તેમને વિશ્વાસ અને ભાવનાઓ સાથે બોલવામાં આવે. એટલે કે જો તમે ફક્ત મોંથી બોલી દો અને મનમાં શંકા હોય તો અસર અડધી જ થશે. પરંતુ જો તમે પૂરા હૃદયથી, પૂરી શ્રદ્ધા અને પ્રેમ સાથે બોલશો, તો તે શબ્દ સીધો તમારા પતિની આત્મામાં બેસી જશે. બહેનો, આ જ કારણ છે કે આ ઉપાય કરતી વખતે તમારું મન સ્વચ્છ હોવું જોઈએ. તમારી અંદર ફક્ત એક જ ભાવના હોવી જોઈએ, હું મારા પતિનો પ્રેમ પામવા માંગુ છું. હું મારા પતિને મારા વશમાં કરવા માંગુ છું, જેથી અમારો સંબંધ મજબૂત અને સુખમય બને. હવે તમે વિચારતા હશો કે આખરે તે શબ્દ શું છે? તે કયો ગુપ્ત શબ્દ છે જેને રાત્રે સૂતી વખતે પતિના કાનમાં કહેવાનો છે? તો બહેનો, અત્યારે હું તે શબ્દનું નામ નહીં જણાવું.
કારણ કે પહેલા તમારે એ સમજવું જરૂરી છે કે તે શબ્દની તાકાત કેમ છે. જો તમે સમજ્યા વગર, શ્રદ્ધા વગર તે શબ્દ બોલી દીધો તો તેની પૂરી અસર નહીં થાય. બહેનો, યાદ રાખો, આ ઉપાય ફક્ત શબ્દોની રમત નથી. આ તમારા અને તમારા પતિના સંબંધને બદલવાનું માધ્યમ છે. આ તમારા જીવનમાં ખોવાયેલા પ્રેમને ફરીથી પાછો લાવવાનો રસ્તો છે. તો ધૈર્ય રાખો અને વિડીયોને અંત સુધી જુઓ. વહાલી બહેનો, અત્યાર સુધી તમે જાણ્યું કે ઊંઘનો સમય શા માટે ખાસ હોય છે અને અચેતન મન પર શબ્દોની અસર કેટલી ઊંડી પડે છે. તમે એ પણ સમજ્યા કે શબ્દોમાં કેવી શક્તિ છુપાયેલી હોય છે જે સીધી આત્મા સુધી પહોંચી જાય છે. હવે સમય આવી ગયો છે તે રહસ્ય પરથી પડદો હટાવવાનો. તે શબ્દ જે તમારા પતિને તમારી મુઠ્ઠીમાં કરી દેશે. તે શબ્દ જે તમારા સંબંધની દોરીને એટલી મજબૂત કરી દેશે કે તમારો પતિ દરેક પળ તમને પોતાનું જીવન સમજવા લાગશે. બહેનો, તે શબ્દ છે મારા આધીન. જી હા, આજ બે શબ્દો તમારા પતિને તમારા વશમાં કરવાની ચાવી છે. હવે તમે વિચારતા હશો કે આટલો નાનો શબ્દ કેવી રીતે આટલી મોટી અસર કરી શકે છે. તો બહેનો, આ શબ્દની પાછળ છુપાયેલું છે આત્મિક કંપન અને માનસિક ઉર્જા. આધીન શબ્દનો મતલબ છે કોઈના નિયંત્રણમાં હોવું, કોઈના આદેશનું પાલન કરવું. જ્યારે તમે રાત્રે તમારા પતિના કાનમાં ધીમે ધીમે મારા આધીન કહો છો, તો આ શબ્દ તેમના અચેતન મનમાં ઊંડે સુધી બેસી જાય છે અને ધીમે ધીમે તેમનું મન એ માનવા લાગે છે કે તેઓ તમારી દરેક વાત માનવા માટે બન્યા છે. તેમનું આખું જીવન તમારી સાથે જોડાયેલું છે. હવે હું તમને જણાવું છું કે ઉપાય કઈ રીતે કરવો. આ ઉપાય તમારે રાત્રે કરવાનો છે જ્યારે તમારો પતિ ઊંડી ઊંઘમાં સૂઈ ગયો હોય. ધ્યાન રાખો કે તે ઊંઘમાં હોય, પરંતુ ખૂબ ઊંડી ઊંઘ હોય જેથી તેને તમારા શબ્દો સંભળાય તો ખરા, પરંતુ તે જાગે નહીં. સૌથી સારો સમય છે રાત્રે અગિયારથી ત્રણ વાગ્યા સુધીનો, જેને શાસ્ત્રોમાં અર્ધરાત્રિ કાળ કહેવામાં આવ્યો છે. કઈ રીતે બોલવો? તમે તમારા પતિના જમણા કાન પાસે જાઓ. ખૂબ ધીમા, લગભગ ફુસફુસવા જેવા અવાજમાં મારા આધીન શબ્દ ત્રણ વાર કહો. બોલતી વખતે તમારા મનમાં પૂરી શ્રદ્ધા હોવી જોઈએ કે આ શબ્દ અસર કરી રહ્યા છે. આ ઉપાય તમારે સતત અગિયાર રાત સુધી કરવાનો છે.
દરેક રાત્રે એક જ સમય કરો, કોઈ પણ દિવસ છોડ્યા વગર. જો કોઈ કારણસર વચ્ચે અટકાવ આવે તો ફરીથી શરૂઆતથી ગણતરી કરવી પડશે. મિત્રો, આ ઉપાય કરતી વખતે તમારા મનમાં કોઈ ડર કે શંકા ન હોવી જોઈએ. પતિને આ વિશે કંઈ પણ ન જણાવો. આ ઉપાય હંમેશા ગુપ્ત રહેવો જોઈએ. ઉપાય કરતી વખતે મોબાઈલ, ટીવી જેવી વસ્તુઓથી મન ન ભટકાવો. પૂરી તલ્લીનતા સાથે કરો. બહેનો, તમે એવું ન સમજો કે આ ફક્ત એક વિધિ છે. આ વાસ્તવમાં તમારા પતિના અચેતન મનને પ્રોગ્રામ કરવાની એક પ્રક્રિયા છે. જેમ કોમ્પ્યુટરમાં વારંવાર એક જ કમાન્ડ આપવાથી તે તેને કાયમી રીતે માની લે છે, તેવી જ રીતે તમારા પતિનું અચેતન મન મારા આધીનને પોતાની સચ્ચાઈ માની લેશે. હવે હું તમને એક નાની કલ્પના કરવા માટે કહું છું. વિચારો, જ્યારે તમે આ ઉપાય કરી રહ્યા છો અને તમારા પતિનું અચેતન મન તમારા શબ્દોને ગ્રહણ કરી રહ્યું છે. ધીમે ધીમે તેનો ગુસ્સો શાંત થઈ રહ્યો છે. તેના દિલમાં તમારા માટે પ્રેમ ઉભરાઈ રહ્યો છે. તે તમારા વગર અધૂરો અનુભવ કરવા લાગ્યો છે. સવારે જ્યારે તે ઉઠશે તો તેને ખબર પણ નહીં હોય કે તેના હૃદયમાં આ બદલાવ કેમ આવ્યો. પરંતુ તે બદલાવ થશે જરૂર. તે અચાનક તમને વધુ મહત્વ આપવા લાગશે, તમારી નાની નાની વાતોનું ધ્યાન રાખવા લાગશે અને તમારા વગર એક પળ પણ શાંતિથી રહી નહીં શકે. બહેનો, આ ઉપાય અજમાવીને જુઓ. આ કોઈ કલ્પના નહીં, પરંતુ એક સચ્ચાઈ છે જેને આપણી પરંપરાઓમાં સદીઓથી મહિલાઓ અપનાવતી આવી છે. કોઈએ પોતાના પતિનો ગુસ્સો દૂર કરવા માટે કર્યો, કોઈએ પતિને વ્યસનોથી દૂર કરવા માટે કર્યો, તો કોઈએ પતિનો પ્રેમ પાછો મેળવવા માટે કર્યો. દરેક વખતે પરિણામ એક જ નીકળ્યું. પતિ પત્નીની વાતોનો ગુલામ બની ગયો. પરંતુ બહેનો, હું તમને એક વધુ ખાસ વાત જણાવવા માંગુ છું. આ ઉપાય ફક્ત ત્યારે જ પૂરી રીતે અસર કરશે જ્યારે તમારા હૃદયમાં પતિ પ્રત્યે સાચો પ્રેમ હશે. જો તમે ફક્ત સ્વાર્થવશ કે કોઈ ખોટા ઈરાદાથી તેને કરશો તો તેની અસર નહીં થાય, કારણ કે અચેતન મન ફક્ત સાચી ભાવનાઓને સ્વીકારે છે. એટલા માટે જ્યારે પણ તમે આ શબ્દ કહો, મારા આધીન, તો તમારા દિલમાં તમારા પતિનું ફોટો રાખો અને આ જ ભાવના રાખો કે મારો પતિ મને પ્રેમ કરે, મારી સાથે જીવનભર જોડાયેલો રહે, અમારો સંબંધ મજબૂત બને.
બહેનો, હવે તમે આ ઉપાય જાણી ચૂક્યા છો. આ તમારા હાથમાં છે કે તમે તેને કેટલી શ્રદ્ધા અને વિશ્વાસથી કરો છો. જો તમે તેને પૂરા મનથી કર્યો તો વિશ્વાસ કરો, તમારો પતિ તમારા માટે એવો દીવાનો થઈ જશે જેમ મોરની પાછળ મોર દીવાનો હોય છે. મારી વહાલી બહેનો, અત્યાર સુધી તમે એ સમજી લીધું છે કે પતિને પોતાના વશમાં કરવાનો ગુપ્ત ઉપાય શું છે અને તેને કઈ રીતે કરવો છે. હવે વારો આવે છે તેના પરિણામો જોવાનો. બહેનો, જ્યારે તમે આ ઉપાય શરૂ કરો છો તો પહેલા દિવસથી જ તેની અસર તમારા પતિના અચેતન મન પર પડવા લાગે છે. પરંતુ ધીમે ધીમે દિવસરાત તેની અસર વધુ ઊંડી થતી જાય છે. હવે પ્રશ્ન એ છે કે જ્યારે પતિ તમારા વશમાં આવવા લાગશે તો તેમાં કયા કયા બદલાવ જોવા મળશે? પતિનો વ્યવહાર નરમ થઈ જશે. જો તમારો પતિ પહેલા વાત વાતમાં ગુસ્સો કરતો હતો તો તમે જોશો કે હવે તેનો ગુસ્સો ઓછો થઈ રહ્યો છે. જ્યાં પહેલા તે નાની સરખી વાત પર ગુસ્સો કરતો હતો, હવે તે જ પતિ તમારી વાત સાંભળીને શાંત થઈ જાય છે. તમને લાગશે કે તેના અંદરની આગ ઠંડી થઈ ગઈ છે. પતિ તમને અહમિયત આપવા લાગશે. પહેલા તે તમારી વાતોને અનસુની કરી દેતો હતો, પરંતુ હવે તે દરેક વાતમાં તમારી સલાહ પૂછશે. ઘરની નાની નાની વસ્તુઓમાં પણ તમારી સલાહને મહત્વ આપશે. આ સંકેત છે કે તેના અચેતન મને તમને પોતાની માર્ગદર્શક માની લીધી છે. પતિનું આકર્ષણ તમારી તરફ વધી જશે. જો પહેલા તમારો પતિ બહારની સ્ત્રીઓ, મિત્રો કે મોબાઈલમાં વધુ ખોવાયેલો રહેતો હતો, તો હવે તેની નજરો ફક્ત તમને શોધશે. તે ઈચ્છશે તો પણ બીજી કોઈ સ્ત્રી તરફ આકર્ષિત નહીં થાય, કારણ કે તેના અચેતન મનમાં એ બેસી ગયું હશે કે તેનું સુખ, તેની શાંતિ ફક્ત અને ફક્ત તમારી સાથે જોડાયેલી છે. પતિ તમારા વગર અધૂરો અનુભવ કરશે. તે ભલે ઓફિસ જાય, મિત્રોની વચ્ચે બેસે કે ક્યાંય બહાર જાય, તેના મનમાં વારંવાર એ જ આવશે કે મારી પત્ની ક્યાં છે, તેણે જમ્યું કે નહીં, તે ખુશ છે કે નહીં. આ તે જ પરિસ્થિતિ હશે જ્યારે પતિ ખરેખર તમારા પ્રેમનો ગુલામ બની જશે. પતિના દિલમાં પ્રેમ ઉભરાઈ પડશે. તમે જોશો કે તે પહેલાથી વધુ રોમેન્ટિક અને ભાવુક થઈ ગયો છે. તે તમને પ્રેમથી બોલાવશે, તમારી પ્રશંસા કરશે અને તમારા માટે નાની નાની ખુશીઓ શોધવા લાગશે. બહેનો, આ બધી વાતો સાંભળીને તમને લાગતું હશે કે શું ખરેખર આટલો બદલાવ શક્ય છે? તો હું તમને કહું છું, હા, બિલકુલ શક્ય છે.
આ ઉપાય ફક્ત ત્યારે જ અસર કરે છે જ્યારે પત્નીનું મન સ્વચ્છ હોય અને તેનો ઈરાદો સાચો હોય. જો તમે તેને ફક્ત પતિને દબાવવા કે ડરાવવા માટે કરશો તો તે ક્યારેય કામ નહીં કરે. પરંતુ જો તમે તેને સાચા પ્રેમ અને પરિવારને બચાવવા માટે કરશો તો તેની અસર સો ટકા થશે. બહેનો, તમે આ ઉપાય કરો અને પછી જુઓ કે તમારા જીવનમાં કઈ રીતે ચમત્કાર થાય છે. તમારો પતિ તમારી વાતોનો ગુલામ થઈ જશે, તમારી ઇજ્જત કરશે અને તમારા વગર અધૂરો અનુભવ કરશે. મારી વહાલી બહેનો, અત્યાર સુધી તમે જોયું કે ઉપાય પછી પતિમાં કયા પ્રકારના બદલાવ આવે છે. તેનો ગુસ્સો શાંત થઈ જાય છે, તેનું મન પત્ની તરફ ખેંચાવા લાગે છે અને ધીમે ધીમે તે પત્નીની દરેક વાત માનવા લાગે છે. પરંતુ બહેનો, ફક્ત ઉપાય કરવો જ પૂરતું નથી. જો બીજ વાવવામાં આવે અને તેને પાણી ન આપવામાં આવે તો તે બીજ ક્યારે વૃક્ષ બની શકતું નથી. તે જ રીતે આ ઉપાય બીજ છે, પરંતુ તમારા વ્યવહાર, તમારા પ્રેમ અને તમારા આચરણથી જ આ બીજ મોટું થઈને મજબૂત વૃક્ષ બનશે. બહેનો, યાદ રાખો કે સ્ત્રીનું સૌથી મોટું ઘરેણું તેની મીઠી બોલી હોય છે. જો તમે તમારા પતિ સાથે હંમેશા ઠપકો આપીને કે ફરિયાદના સ્વરમાં વાત કરશો તો તેનું હૃદય તમારાથી દૂર થઈ જશે. પરંતુ જો તમે થોડા પ્રેમથી, નરમાઈથી, મીઠા શબ્દોમાં વાત કરશો તો તે જ પતિ તમારા વશમાં રહેશે. જ્યારે તમે રાત્રે સૂતી વખતે તેના કાનમાં મારા આધીન કહો છો અને દિવસે પણ તેની સાથે પ્રેમથી બોલો છો તો અસર અનેક ગણી વધી જાય છે. પતિને ઇજ્જત આપવી. બહેનો, દરેક પુરુષની સૌથી મોટી ઈચ્છા એ જ હોય છે કે તેની પત્ની તેને ઇજ્જત આપે. જો તમે તેના સામે તેની બુરાઈ કરશો કે બીજાની સામે તેને નીચો દેખાડશો તો તેનું મન ક્યારે તમારું નહીં થાય. પરંતુ જો તમે દરેક જગ્યાએ તેની પ્રશંસા કરશો, તેને સન્માન આપશો, તો તે પોતે જ તમારી તરફ ખેંચાતો આવશે. યાદ રાખો, પુરુષ પ્રેમ કરતા વધુ ઇજ્જતના ભૂખ્યા હોય છે અને જ્યારે પત્ની તેમને ઇજ્જત આપે છે તો તેઓ પત્નીને પોતાની રાણી બનાવી દે છે. પતિના સુખ દુઃખમાં સાથ આપવો. બહેનો, પતિ ભલે ગમે તેટલો કડક કેમ ન હોય, અંદરથી તે પણ ભાવુક હોય છે. જો તમે તેના દુઃખના સમયે તેની સાથે ઊભા રહેશો તો તે ક્યારેય તમને ભૂલી નહીં શકે. જ્યારે તમે તેના સાથી બનશો તો તેનું હૃદય તમારી ગુલામી કરશે. ઘરને મંદિર બનાવવું. બહેનો, પતિનું મન ત્યારે જ ઘર તરફ ખેંચાય છે જ્યારે ઘર તેને શાંતિ અને સુકૂન આપે. જો ઘરમાં હંમેશા ઝઘડા, તકરાર, મહેણા અને ફરિયાદો હશે તો પતિ બહાર ભાગશે.
પરંતુ જો તમે ઘરને મંદિર જેવું બનાવી દેશો, સ્વચ્છ, શાંત અને પ્રેમથી ભરેલું, તો પતિ બહારથી પણ ભાગીને જલ્દી ઘરે પાછો ફરશે. સ્ત્રીની શ્રદ્ધા અને સંયમ. બહેનો, પતિને વશમાં કરવા માટે ફક્ત શબ્દો જ નહીં, પરંતુ સ્ત્રીની શ્રદ્ધા અને સંયમ પણ જરૂરી છે. જો પત્ની પોતાના વ્રત, ઉપવાસ, પૂજાપાઠ અને ઈશ્વર પર વિશ્વાસ રાખે, તો તેના શબ્દોમાં વધુ તાકાત આવી જાય છે. કારણ કે જ્યારે સ્ત્રી સાચા મનથી પ્રાર્થના કરે છે, તો તેના શબ્દોને ભગવાન પણ સાચા કરી દે છે. હવે બહેનો, હું તમને એ પણ જણાવી દઉં કે ઉપાય તે સ્ત્રીઓ માટે વધુ અસરકારક છે જેઓ પોતાના પતિને ખરેખર પ્રેમ કરે છે. કારણ કે પ્રેમથી બોલાયેલો શબ્દ આત્માને ચીરીને સીધો હૃદયમાં ઉતરી જાય છે. પરંતુ જો તે ફક્ત દેખાડા કે સ્વાર્થથી બોલવામાં આવે, તો તેની અસર અડધી રહી જશે. એક નાની સરખી સચ્ચાઈ બહેનો, પતિને પોતાના વશમાં કરવો ફક્ત એ જ નથી કે તે તમારી દરેક વાત માને. અસલી વશમાં કરવું એ છે કે તેનું હૃદય તમારા પ્રેમમાં ડૂબી જાય, તે તમારી ખુશીમાં પોતાની ખુશી શોધે, તે તમને પોતાની સૌથી મોટી તાકાત માને. અને આ બધું ત્યારે જ શક્ય છે જ્યારે તમે ઉપાયની સાથે સાથે તમારા પ્રેમ અને વ્યવહારથી તેનું હૃદય જીતો. હવે વિચારો બહેનો, તમે રાત્રે સૂતી વખતે તેના કાનમાં કહો છો, મારા આધીન, અને સવારે ઉઠીને તમે તેને હસીને ચા આપો છો, મીઠી બોલીમાં વાત કરો છો અને ઇજ્જત સાથે વ્યવહાર કરો છો, તો તમારા શબ્દો અને તમારો વ્યવહાર મળીને તેના હૃદયને પૂરી રીતે જીતી લેશે. બહેનો, આ જ કારણ છે કે આ ઉપાય કરતી વખતે હું હંમેશા કહું છું, તેને ફક્ત ક્રિયા ન માનો, તેને એક સાધના માનો. એક સાધના જેમાં તમે તમારા પતિને ફક્ત વશમાં જ નથી કરતા, પરંતુ તેને તમારા સાચા પ્રેમની સાંકળમાં બાંધી લો છો. મારી વહાલી બહેનો, આજે આપણે સાથે મળીને એક એવું રહસ્ય જાણ્યું જે સદીઓથી સ્ત્રીઓના હૃદયમાં છુપાયેલું હતું. એક એવો ઉપાય જે દેખાવમાં ખૂબ નાનો છે, પરંતુ તેની અસર ખૂબ ઊંડી છે. પતિ જ્યારે સૂઈ જાય છે અને તમે તેના કાનમાં ધીમેથી એક શબ્દ બોલો છો, મારા આધીન, તો તે શબ્દ તેના અચેતન મન સુધી પહોંચી જાય છે. રાતની શાંતિ, ઊંઘની ઊંડી અસર અને પત્નીનો પ્રેમ, આ ત્રણેય મળીને તે શબ્દને એટલો શક્તિશાળી બનાવી દે છે કે પતિનું હૃદય બદલાવા લાગે છે. ધીમે ધીમે તેનું મન તમારા પ્રેમ તરફ ખેંચાવા લાગે છે.
તે ગુસ્સાથી દૂર થવા લાગે છે, ઝઘડાઓ ઓછા થવા લાગે છે અને તેનું હૃદય તમારા પ્રેમમાં ડૂબવા લાગે છે. બહેનો, વિચારો, એક તરફ તમે આ ઉપાય કરો છો અને બીજી તરફ તમે આખો દિવસ તેની સાથે પ્રેમ, સન્માન અને મીઠા વ્યવહારથી વર્તો છો, તો અસર બમણી, ત્રણ ગણી, બલકે સો ગણી સુધી વધી જાય છે. પતિ તમારી તરફ એવી રીતે ખેંચાય છે જેમ દીવાની તરફ પતંગિયું ખેંચાય છે. બહેનો, હું ફરીથી કહું છું, પતિને વશમાં કરવો એ નથી કે તે બસ તમારી વાત માને. અસલી વશમાં કરવું એ છે કે તેનું હૃદય તમારા વગર રહી ન શકે, તે દરેક કામમાં તમને પૂછે, તમારી સલાહને સૌથી ઉપર રાખે અને તમારી ખુશીને પોતાની સૌથી મોટી જવાબદારી સમજે. જ્યારે આ ઉપાય પ્રેમ અને શ્રદ્ધાથી કરવામાં આવે છે, ત્યારે આ જ અસર જોવા મળે છે. મિત્રો, જો આ video તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને મોકલી દેજો, કારણ કે કોણ જાણે તમારી એક નાની સરખી શેરિંગ કોઈ બહેનનું જીવન બદલી દે. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આગળ પણ હું તમારા માટે આવા જ જીવન બદલનારા રહસ્યો લઈને આવતો રહીશ. ધન્યવાદ.